આપના મહામંત્રી સાગર રબારીના કપાસ મુદ્દે સરકાર પર પ્રહાર. સાગર રબારીએ કહ્યું છે કે સૌથી વધુ કપાસ સૌરાષ્ટ્રના જિલ્લામાં થાય છે. ઓગણીસ ઓગસ્ટે ભારત સરકાર દ્વારા નિર્ણય કરવામાં આવ્યો. કપાસમાં ઝીરો ડ્યુટી સાથે આયાત કરવાનો નિર્ણય કરાયો છે. જરૂરિયાત કરતાં પણ વધુ કપાસનું ઉત્પાદન અને વાવેતર થયું છે. આજનો કપાસનો ભાવ તેરસો રૂપિયા, જે પહેલા કરતા બસો રૂપિયા ઓછો છે. આગામી દિવસોમાં તબક્કા મુજબ મિટિંગો કરીશું, ગામડે ગામડે જઈને ખેડૂતોને જાગૃત કરીશું તેવું નિવેદન સાગર રબારીએ આપ્યું.
ઓગણીસમી ઓગસ્ટે ભારત સરકારનું પ્રેસ ઇન્ફોર્મેશન બ્યુરો આ પ્રેસ નોટથી નાણાં વિભાગનો નિર્ણય જાહેર કરે છે કે કપાસની આયાત ઉપર લાગતા તમામ પ્રકારના વેરા નાબૂદ કરી અને ત્રીસ સપ્ટેમ્બર સુધી ભારતમાં જે જેટલો ઈચ્છે એટલો કપાસ ઝીરો આયાત ડ્યુટીથી આયાત કરશે. આજનો બજાર ભાવ ગુજરાતમાં તેરસો રૂપિયાનો છે, એટલે કે ટેકાના ભાવ જે સરકારે જાહેર કરેલા છે એના કરતાં બસો ને બેતાલીસ રૂપિયા નીચો ભાવ છે. એવી પરિસ્થિતિમાં ભારત સરકાર એણે એના ઉદ્યોગપતિ મિત્રોના લાભાર્થે આ નિર્ણય કર્યો છે અને પંદરમી ઓગસ્ટે જાહેર બાંયધરી આપ્યા પછી દેશના અને ગુજરાતના ખેડૂતોની પીઠમાં આ સરકારે ખંજર ભોંક્યું છે.